અમારા મોળાકતનો જો બીજો દિવસ થઈ ગયો છે તો હું પેંડા ખાઉં છું. તો મારી ઘરે કોણ કોણ પેંડા ખાય છે?
મારી જ્યાં પાર્વતીનું વરસ છે તો બધી છોકરીઓને જ્યાં પાર્વતીનું વરસ છે તો ઢેર સારી શુભેચ્છાઓ બધી છોકરીઓને.
જગ્યા વરસ તો હું તો કે અમારે તો નથી હજુ વાદળા છે ખાલી, તમને બતાવું. આપણે સરસ મજાના ઢોકળા આજ વઘાર્યા છે, એમને નથી બનાવ્યા, આપણે દાળ નથી બનાવી, વઘારીને બનાવી દીધા છે. ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મુલાકાત છે તો આપણે છોકરીઓને પૂંજવા લઈ જવાના છે. તો જો તૈયાર થઈ ગયું છે,
હાલો બધાને જય માતા, જય શ્રી કૃષ્ણ. અમે જઈએ છીએ પૂંજવા.
તો હવે આપણે જઈશું પૂંજવા.
લાગશે પણ કાલની ઘોડે હમણાં પણ ગળદી થાય. આલા છે, આલા ફૂલ તો પછી તું વહી આવજે એટલે છે ને થાળી એ રહી ગઈ. લાય જમણો હાથ લાય. તાર જુવારા કયા છે? આ કોના છે? હવે બાકી રે કે બેન તમે ત્રણ બેન થઈ ગયું ને? અમે હા કરાવી દો એટલે જ ને. એ સુડી એક રંગ જગમગ થાય. ગાવ પેલા હું ગાવ પછી તમારે ગાવ ગાવ. આય આરતી ગોર માતાની થાય, ગોર માતાની થાય.
અગરબત્તી એક આપી દો, જાનુડીની પકડશે. જાનુ તું પકડ.
આય માતા અમે લાવ્યા છે દીવડાની વાત.
રહીશો તું તું કે રહે કેસો કે ખોટું ખોટું રહીશો, ખોટું ખોટું રહીશો.
હાટમાં તમારી આરતી દીવડે થાય, દીવડા જગમગ જગમગ થાય.
હો આરતી કરે છે દીદી.
માતા અમે લાવ્યા છે કંકુના થાળમાં તમારી આરતી કંકુ આયા દીવડા જગમગ જગમગ થાય.
સોલી પહેરી છે યસુ એ. આ સોલી પહેરાય ન પહેરાય ને. આજ તો ફોહ લાવી મેં બેટા આજ હું સોલી પહેરાય કે આજ ન પહેરાય. મેં કીધું ના ના આજ ન પહેરાય.
માતા અમે લાવ્યા છે ચોખાના થાળમાં આરતી ચોખલે આયા દીવડા જગમગ જગમગ આરતી ગોરમા તાની થાય માતા
મેં કીધું આજ ન પહેરાય, પહેરવી જ તી ના પાડે. મેં કીધું આજ ન પહેરાય સોલી. એ કે કેમ? મેં કીધું આજ વસંતભાઈ કીધું ફ્રોક પહેરીને આવે. એ તો ફ્રોક પહેરવું આ પહેરાય દે. હમણાં વસંત ભાવનાબા તેડવા આવશે હો. કારખાને જાવ છો, પૈસા લેવા જવું પડે ને, આપણે કપડા લેવાનું થતા હતા. નથી લેવા કપડા? હા, તે.
તો છોકરી બેસી ગયું છે ફરાળ કરવા. આપણે ફરાળમાં પૂરી બનાવી છે, ચા બના ચા બનાવી છે. તો બેસી ગયું છે ફરાળ કરવા.
હાલો બધા પૂરી ખાવા.
સરસ મજાનું ફરાળ કરવા મળ્યું છે. સરસ મજાની ફરાળી પૂરી આપણે બનાવી હતી, તો ફરાળ કરવા મળ્યું છે. જો પછી જવાનું છે નિશાળે, એટલે તો થોડુંક ફરાળ તારે કરી લે. તો ચાલો ફેમિલી, એક વાગી ગયો અને પ્રાર્થનાની બધા વ્યાયા છે બપોરો કરવા. પ્રાર્થના પ્રાર્થના બેન છે એકટાણું, તો એકટાણું કરવાનું છે અત્યારે. તો તમને બતાવું એકટાણામાં શું છે. તો જો ઢોકળા છે,
જો ઢોકળા છે, ગાંઠિયાનું શાક છે.
શાક છે,
તો હાલો બધા બપોરો કરવા.
કારેલાનું શાક પણ છે. આવું બધું કાંક આપણે બનાવ્યું છે એકટાણામાં. અને કેળા ને એવું છે.
તમારે ખાવું હોય તો આવજો. કેળા છે, કેળા.
એકટાણું કરવા હાલો બધા કે.
હાલો બધા એકટાણું કરવા. હાલો બધા.
હાલો બધા એકટાણું કરવા.
સરસ મજાના ઢોકળા આજ વઘાર્યા છે. એમને નથી બનાવ્યા, આપણે દાળ નથી બનાવી, વઘારીને બનાવી દીધા છે. ધર્મિષ્ઠાબેન કહેતું ને કહેતા મમ્મી ઢોકળા વઘારતા હો, તો આજ આપણે જો વઘાર્યા છે, સરસ મજાના વઘારી નાખ્યા છે. બધા ખાવા મળીએ છે. તો મળ્યા છે એકટાણું કરવા પ્રાર્થના બેન બધા. ચાલો એટલે ફેમિલી આપણે વ્યા છે ધાબા ઉપર પવનમાં. બહુ હેઠે ગરમી થતી તો આપણે ધાબા ઉપર બેસવા વ્યા છે પવનમાં. અને વાતાવરણ છે આજ કાંઈક અલગ. બપોરે બહુ તડકો હતો અને ત્યારે વાદળા થઈ ગયા છે અને વરસાદ આવે એવું પણ છે. અમુક જગ્યાએ વરસતો હતો પછી અમારે તો નથી હજુ, વાદળા છે ખાલી. તમને બતાવો, હા કાંઈક વાદળા છે. વરસાદ આવી જાય તો સારું, ગરમી તો બહુ જ પડે છે, ઉનાળા કરતા પણ વધારે ગરમી છે અત્યારે તો.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, હાન પડી ગઈ, છોકરીઓ રમવા ગઈ છે અને અમારા સદાબેન જો અહીંયા બેઠા છે. કાલે હવે એને વ્રત ચાલુ થાય છે કા?
હા, તો મારી જ્યાં પાર્વતી વરસ છે તો બધી છોકરીઓને જ્યાં પાર્વતી વરસ છે તો ઢેર સારી શુભેચ્છાઓ બધી છોકરીઓને.
હમ જો અને આ ફરી ખોલીને બેઠે ગલકાનું શાક. જો અહીં છોકરીના મોળા જુવારા નાગલા ને બધે કમ્પ્લીટ કરીને મેકેલું છે કા.
અમારા મોળાકતમાં જો બીજો દિવસ થઈ ગયો છે તો હું પેંડા ખાઉં છું. તો મારી ઘરે કોણ કોણ પેંડા ખાય છે એવી કમેન્ટ કરી નાખજો.
તો પ્રાર્થના બેન પેંડાનું બોક્સ લઈને બેસી ગયા છે. જો મામા એ ગયા હતા,
હાલો બધા પેંડા ખાવા.
નાઈ પેંડા હતા પણ.
જો મામા એ દર્શન કરી આવ્યા છે અને અત્યારે ફરીને પપ્પા પેંડા લાવ્યા છે. અને કિલો તો આપણે લાયેલા જ હતા, તો કે ધોળા ખાવા હતા. જો ધોળા કા, તો જો એ પેંડા ખાવા મળ્યું છે છોકરીઓ. મામા અહીંયા જઈ નાઈ પેંડા હતા અને આપણે ચોકલેટ ઓલા માવાના લાયા હતા અને પીળા લાયા હતા કે ધોળા, તો ધોળા લઈ આવ્યા છે. તો આ બ્લોગ પણ આપણે અહીંયા પૂરો કરી નાખશે પ્રાર્થના બેન જ કા આજનો.
વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો.